પાવર ગ્રીડ દ્વારા ખેડૂતોના ખેતરમાં વીજ લાઇન બાબતે હવે surat જિલ્લા ખેડૂત સમાજ અને ખેડૂતો ઉગ્ર બન્યા છે. ખેડૂતો સાથે પાવર ગ્રીડ દ્વારા બળજબરી કરાતા વિરોધ કરાઈ રહ્યો છે. જે બાબતે આજે બારડોલી ખાતે ખેડૂતોને સાથે રાખી ખેડૂત સમાજની એક અગત્યની બેઠક યોજાઈ હતી. પાવર ગ્રીડ વીજ કોર્પોરેશન દ્વારા કચ્છથી નવસારી વાસી બોરસી સુધી વીજ લાઇન નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. દક્ષિણ gujaratમાં surat જિલ્લામાં ઠેર ઠેર વિરોધ શરૂ થયો છે. ગત સપ્તાહમાં પણ surat જિલ્લામાં માંડવી, પલસાણા તાલુકાના વિવિધ ગામોમાં ખેડૂતોને જમીનમાંથી ખેડૂતોને જાણ કર્યા વિના બળજબરી વીજ લાઇન નાખવા સર્વે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે, જેનો ખેડૂત વિરોધ કરી રહ્યા છે. તેમજ લડત હવે ઉગ્ર બનતી હોય તેમ આજે surat જિલ્લા ખેડૂત સમાજના નેજા હેઠળ બારડોલી ખાતે એક અગત્યની બેઠક મળી હતી.
રાજકોટ ખાતે બહુ કરુણ બનાવ બની ગયો. 30થી વધુ લોકોના મૃત્યુ થયા. કોઈ પથ્થર દિલ પણ રડી પડે એવો કરુણ બનાવ છે. આ માનવ સર્જિત આપત્તિમાં આ 30થી વધુ લોકોના પરિવારજનોને આ જે આપત્તિ આવી પડેલ છે એ સહન કરવાની શક્તિ કુદરત ભગવાન એમને આપે અને જેઓ મૃત્યુ પામ્યા છે એમની આત્માને ભગવાન શાંતિ આપે, એ જ ભરૂચ કોંગ્રેસ પરિવાર તરફથી અમે સૌ ભેગા મળી અને પ્રાર્થના કરીએ છીએ.
રોલિંગ. આજની પ્રેસ કોન્ફરન્સ બાબતે શાના માટે બોલાવી?
ઓકે, નમસ્કાર. બધાને ખબર છે, ઘણા વખતથી આ મીડિયામાં પણ ચાલતું છે કે પાવર ગ્રીડ જે રીતે ગેરકાયદેસર ખેડૂતોને ધાકધમકી આપી અને એ લોકોની વીજ ટ્રાન્સમિશન લાઇનનું ઇન્સ્ટોલેશન કરવા માંગે છે, એની સામે સમગ્ર ખેડૂત આલમમાં બહુ મોટો આક્રોશ છે. એક દાખલો આપું કે મારા ગામમાં જયંતિભાઈ કરીને એક ખેડૂત છે, તો એને આ નોટિસ પાવર ગ્રીડની નોટિસ છે. આ નોટિસ એક બે કે ત્રણ ત્રાહિત વ્યક્તિઓ એને નોટિસ આપવા આવ્યા. એને પૂછ્યું કે ભાઈ, તમે શું કરતા છો? તો કે પાવર ગ્રીડની નોટિસ આપીએ. મેં કીધું તમારો હોદ્દો હું, તમે કોણ છો? તો કે હું પાવર ગ્રીડનો માણસ છું. એની પાસે I card માંગ્યું. મેં ભાઈ, તું I card આપતા રહો. I card નહીં આપી શક્યો. થોડા આર્ગ્યુમેન્ટ થયા પછી કે હું એનએચએઆઈનો માણસ છું. થોડી વાર આર્ગ્યુમેન્ટ થયા પછી કે હું આનો માણસ છું. અને પછી આ કાગળ એ ભાઈએ આ મુઠ્ઠીમાં વાળી લીધું અને પછી એ ભાગવાનો પ્રયત્ન કરતો હતો, પણ મેં એને પકડ્યો ને એને કીધું કે તું ભાગી જશે તો તારી પર પોલીસ કેસ કરા. ને પછી અમે આ કાગળ એની પાસે જૂટાવ્યું. એનો મતલબ કે પાવર ગ્રીડ યેનકેન પ્રકારે ગતગડા કરીને ખોટા ખોટા માણસોને, ત્રાહિત માણસોને મોકલીને ગેરકાયદેસર કામો કરવા માંગે છે. બીજો એક ઇસ્યુ છે જે તમારી સામે આવશે. એ લોકોએ નોટિસ આપેલી છે 1244 સર્વે નંબર તડકેશ્વરની. આમાં 1244 સર્વે નંબર છે અને એ લોકો કામ કરે છે 1243 સર્વે નંબરમાં.
આ ભાઈને નોટિસ જ નથી મળી. એટલે અમારું કહેવું છે કે આ લોકોએ કોઈ સર્વે પ્રોપર કર્યા નથી, બધા ગતગડા ચલાવતા છે અને ધાક ધમકી આપીને એ લોકોને કામ કરવું છે, જેનો ખેડૂત સમાજ અને સમગ્ર ખેડૂત આલમ ખૂબ વિરોધ કરે છે. હવે એ લોકોએ જાહેરનામું જ્યારે પ્રગટ કરે તો જાહેરનામું સ્પેસિફિક જાહેરનામું હોવું જોઈએ કે એ જાહેરનામામાં ગામનું નામ, તાલુકાનું નામ, એની સાથે સર્વે નંબર, ખેડૂતનું નામ અને બધી ડિટેલ હોય, જેમાં પોલની ડિટેલ હોય અને પોલની સાથે જે કંડક્ટર જતા હોય, જે તારના રેસા જતા હોય એની પણ ડિટેલ હોવી જોઈએ. એ પણ કોઈ ડિટેલ એ લોકોએ આપી નથી. એ લોકોએ ખાલી થોડા થોડા અંતરે ખેડૂતો જેના ખેતરમાં થાંભલા આવવાના છે એને જ નોટિસ આપેલી છે. એટલે અમારો એ વિરોધ છે કે તમે એ ગેરકાયદેસર કરો છો, તમે આખા પ્રોજેક્ટની માહિતી આપી નથી. એ લોકો 1885ના ટેલિગ્રાફ એક્ટ હેઠળ કામ કરવા માંગે છે, જે ટેલિગ્રાફ એક્ટ થાંભલા એટલે ટેલિફોનના થાંભલાના ઇરેક્શન માટે બનાવેલો હતો, જેમાં મેગ્નેટિક ફિલ્ડ જેવી કોઈ વસ્તુ બનતી નહીં હતી, વીજ પ્રવાહ કોઈ ટ્રાન્સમિટ થવાનો નહોતો, એટલે એનાથી ખેડૂતોને નુકસાન ઓછું હતું. એટલે અમારો વિરોધ છે કે અંગ્રેજોના ટાઈમમાં જે કાયદો બનેલો, જે ટેલિફોનના થાંભલા હારું બનેલો, એના અંડરમાં જો તમે ટ્રાન્સમિશન લાઈન લઈ જવા માંગતા હોય, જે 765 કેવી જેવી મહાકાય ટ્રાન્સમિશન લાઈન છે, 7 ગીગાવોટનો પાવર એમાંથી જવાનો છે, તો એ 1885ના ટેલિગ્રાફ એક્ટ હેઠળ અમે નહીં લઈ જવા દઈએ. અમારો વિરોધ છે કે એ કાયદો અમને મંજૂર નથી. એ લોકો 2023ના ઇલેક્ટ્રિસિટી એક્ટના કાયદા હેઠળ આ કામ કરે છે, જેનો અમને વિરોધ છે. અમને 2013નો ઇલેક્ટ્રિસિટી એક્ટ પણ મંજૂર નથી, જેમાં એ લોકોને રાઇટ ઓફ વે મળેલું છે. અને જો એ લોકો એ કાયદા હેઠળ કામ કરતા હોય તો પણ એ લોકોએ અમે જે માહિતી માંગી, દાખલા તરીકે બી લાઇન કઈ રીતના ચૂઝ કરી, અમને બી લાઇનની ડિટેલ આપો. અમને 3 અલ્ટરનેટ રૂટ જો તમે લીધા હોય, બનાવ્યા હોય તો એની ડિટેલ આપો. એમાંથી હાની હારું તમારો આ જ રૂટ જસ્ટિફાઈડ છે એની અમને ડિટેલ આપો. એ લોકોએ અમને કોઈ ડિટેલ આપી નથી, એ લોકો અમને કોઈ જવાબ આપતા નથી અને ગોળ ગોળ વાત કરે છે. અત્યારે એસડીએમના અંડરમાં પલસાણા ખાતે, કામરેજ ખાતે અને બારડોલી ખાતે એક મિટિંગ કરવામાં આવી, એમાં પાવર ગ્રીડના જવાબદાર માણસો હાજર રહ્યા. એ લોકો એવું કહે કે બી લાઇન અને અલ્ટરનેટ રૂટ ચૂઝ કરવાની જવાબદારી અમારી નથી. જ્યારે માંડવી ખાતે વીરપોર ગામે અમે ગયા ત્યારે એમનો અધિકારી એમ કહે કે અમે બી લાઇન ચૂઝ કરીને તમને થોડું ઘણું એડજસ્ટ કરી આપીશું. એટલે એ લોકોના જ બે અધિકારીના સ્ટેટમેન્ટમાં કોન્ટ્રાડિક્શન આવતું છે. અમે આરટીઆઈ કરી છે, આરટીઆઈના જવાબમાં પાવર ગ્રીડે અમને કોઈ જવાબ આપ્યો નથી, અમને કોઈ ડિટેલ આપી નથી. અમને કોઈ પણ જાતની માહિતી આપ્યા વગર ખેડૂતોને અંધારામાં રાખીને, દાદાગીરી કરીને, ધાક ધમકી આપીને એ લોકો કામ કરવા માંગે છે, જેનો અમને ખૂબ જ મોટો વિરોધ છે. એમાં ને અત્યારે gujarat સરકારનું જે નોટિફિકેશન છે એમાં એ લોકોએ લોકલ ઓથોરિટીઝ, દાખલા તરીકે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયત કે ધારાસભ્ય, સાંસદ સભ્ય, કોઈ પણ જે લોકલ ચૂંટાયેલા પ્રતિનિધિ છે,
પાવર ગ્રીડ દ્વારા 765 કેવીની બે લાઇન નાખવામાં આવનાર છે. સને 2003ના ઇલેક્ટ્રિસિટી એક્ટના જૂના કાયદા મુજબ પાવર ગ્રીડ દ્વારા ખોટું અર્થઘટન પણ કરાઈ રહ્યાની ફરિયાદ ઉઠી છે. ખેડૂતોએ વાંધા અરજીઓ પણ ઉઠાવી છે. વીજ લાઇન અંડરગ્રાઉન્ડ પણ કરવામાં આવે તો ખેડૂતોની ફળદ્રુપ જમીનને પણ ખોટી અસર નહીં થાય, તેમજ બાગાયતી પાકોને જતા નુકસાનની ભીતિ પણ ના રહે.
આ લાઈનો અમારા એરિયામાં નહીં આવે, કાં તો તમે 220નો કેબલ લઈ જાઓ અથવા તમે દરિયાઈ પટ્ટી પર લઈ જાઓ, અમને કોઈ વાંધો નથી, પણ અમારે ફળદ્રુપ જમીનમાં, અમારી મહામૂલી જમીનમાં આ લાઈનો પસાર થવા દેવી નથી.
આમાં આગળના દિવસોમાં કયું સ્ટેન્ડ હશે ખેડૂત?
અમારું એક જ સ્ટેન્ડ છે, અમારે જે કરવું પડે તે કરવું. અમે રેલી કરવું, અમે ધરણા પર ઉતરવું, અમે ખેતરમાં હોઈ જવું, અમે ટાવર નીચે હોઈ જવું, પણ અમે આ લાઈન જવા નહીં દઈએ.
યોગ્ય વળતર મળે તો ટાવર મંજૂર?
અમારે જમીન સંપાદનનું વળતર જોઈએ. જે જગ્યા, જે બિલ્ડિંગ કંટ્રોલ લાઈન અમને લાગવાની છે 220 ફૂટની, એ 220 ફૂટની નીચે પાવર ગ્રીડ જ અમને કહેશે કે તમારાથી મોટા ઝાડ નહીં રોપાય, તમારાથી ઘર નહીં બંધાય, તમારાથી સોસાયટી નહીં બંધાય. તો અમારી જગ્યા ખાલી કહેવા પૂરતી અમારા નામ પર છે, એની બધી માલિકાના હક પાવર ગ્રીડ પાસે જો જવાના હોય તો અમારે જગ્યા જોઈતી નથી. જો તમારે એ જગ્યા રાઇટ ઓફ વે અંડરમાં લેવી હોય ટેમ્પરરી પ્રોજેક્ટ ગણીને, તો અમારે જગ્યા આપવી નથી. જો તમારે થાંભલા લઈ જવા હોય તો જમીન સંપાદન કરો અને બુલેટ ટ્રેન અને એક્સપ્રેસ હાઈવેમાં જે રીતના વળતર મળેલું છે એ રીતના અમને વળતર આપો. અને અમારી સરકાર પાસે માંગણી છે કે આ જૂના કાયદાઓ સુધારો. 1885નો ટેલિગ્રાફ એક્ટ પણ નહીં ચાલે અને 2003નો ઇલેક્ટ્રિસિટી એક્ટ પણ નહીં ચાલે. એ કાયદા તમારે સુધારવા પડશે. હવે આ ખેડૂત અભણ અને ગરીબ નથી રહેલો, ખેડૂતને ખબર પડે છે શું કરવાનું છે અને ખેડૂતોનો ખૂબ મોટો વિરોધ છે અને આક્રોશ છે કે આ લાઈન અમે નહીં જવા દઈએ.
કયા કયા વિસ્તારમાંથી જાય છે?
જયેશ પટેલ, પ્રમુખ, ખેડૂત સમાજ gujarat. પત્રકાર મિત્રો, આજે અમે surat જિલ્લા ખેડૂત સમાજના નેજા હેઠળ બારડોલી ખાતે આ પત્રકાર પરિષદ બોલાવી છે. એમાં ખાસ કરીને જે મુદ્દો છે એ મુદ્દો ખાવડાથી નવસારી સુધીની જે 765 કેવીની ટાવર લાઇન નાખવા માટે પાવર ગ્રીડ કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા જે ખેડૂતો ઉપર જોખમી અને જબરજસ્તી કરવામાં આવી રહેલી છે, એના વિરુદ્ધમાં અમે આજે આ પ્રેસ કોન્ફરન્સ અને બોલાવી છે. અને આપના માધ્યમથી સરકાર દ્વારા અને પાવર ગ્રીડ કોર્પોરેશનના અધિકારી દ્વારા જે કાયદાનું ઉલ્લંઘન કરીને ખેડૂતોની મહામૂલી જમીનની અંદર 765 કેવીના ટાવરો ઊભા કરવા માટેનો જે પ્રયત્ન કરવામાં આવી રહેલો છે, એના વિરોધ બાબતે આપના માધ્યમથી તમામ દુનિયા અને દેશના ખેડૂતો સુધી આ વાત પહોંચે એટલે અમે આજે આ પ્રેસ કોન્ફરન્સનું ઓર્ગેનાઇઝ કરી છે. મૂળ વાત પર આવીએ તો 765 કેવીનો ટાવર લાઇન નાખવા માટે 1885ના ટેલિગ્રાફિક એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવે કે જ્યારે અંગ્રેજોના વખતમાં કોમ્યુનિકેશન સિસ્ટમને ફાસ્ટ કરવા માટે ફક્ત એક થાંભલો ઊભો કરીને એની ઉપર ટેલિફોનના વાયર દોડાવીને ફક્ત કોમ્યુનિકેશન માટે જે કાયદો બનાવેલો હતો, એ કાયદાનું ખોટું અર્થઘટન કરીને અત્યારે આ સરકાર જ્યારે
ખેડૂત સમાજ લડી લેવાના મૂડમાં છે. જે રીતે બુલેટ ટ્રેન અને એક્સપ્રેસ હાઈવેમાં જમીન સંપાદન કરેલ ખેડૂતોને જે વળતર અપાયું એ જ રીતે આ ખેડૂતોને પણ યોગ્ય વળતર આપવામાં આવે તેવી માંગણી કરાઈ છે. સરકારમાં પણ અનેકવાર રજૂઆત કરાઈ છે, જેથી વીજ લાઇન બાબતે સરકાર દ્વારા પણ ચિકિત્સા નીતિ નક્કી કરવાની માંગણી કરાઈ છે. સુરેશ રાઠોડનો રિપોર્ટ, S9 news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.